પોરબંદરના ધારાસભ્યની રજૂઆતને પગલે સરકારે વિધાનસભા porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું મોઢવાડિયાએ જણાવ્યું હતું. ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા રાણીબાગ ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરાઈ હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની વિધાનસભામાં અસરકારક રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેને આવકારતા porbandar શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાણીબાગ ખાતે ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગુજરાત સરકારે ધારાસભાની અંદર porbandar અને નડિયાદને મહાનગરપાલિકામાં પરિવર્તન કરવાનું જાહેર કર્યું છે. આ porbandar માટે આનંદની વાત છે. ખરેખર તો પંદર દિવસ પહેલા ગુજરાતના સાત શહેરોને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવ્યા. એ વખતે અર્જુનભાઈએ ધારાસભામાં વ્યવસ્થિત વાત કરી કે ભાઈ, તમે સાત શહેરને મહાનગરપાલિકામાં ફેરવો છો તો ગુજરાતનું ગૌરવ કહેવાય એવું porbandar એ ગાંધીજીની જન્મભૂમિ અને સરદાર પટેલની જન્મભૂમિ એવા ખેડા જિલ્લાના નડિયાદને પણ તમારે આમાં સમાવેશ કરવો જોઈએ. અર્જુનભાઈની આ રજૂઆત ગુજરાત સરકારે માન્ય રાખી અને આજે પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. પોરબંદરને ફાયદો એ થવાનો છે કે વહીવટનો મોટો સુધારો. અત્યાર સુધી ચીફ ઓફિસર પાસે સ્થાનિક ભાજપના કાર્યકરો ગમે તેવા કામો કરાવતા હતા, ગેરકાયદેસર બાંધકામો ચાલતા હતા, ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલતો હતો. પણ હવે અહીંયા કમિશનર શાસન કરશે અને આપણે એવું ઈચ્છીએ હોય કે પોરબંદરને ગૌરવ અપાવે એવા કમિશનર મળે અને ભવિષ્યનું porbandar જે અગાઉનું porbandar હતું એનાથી અલગ બને. આ રીતે અમે પણ અમારી ખુશી વ્યક્ત કરીએ છીએ અને ગુજરાત સરકારને પણ ધન્યવાદ આપીએ. જય હિન્દ, જય ભારત.
porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવા બદલ porbandar શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને ગુજરાત સરકારનો આભાર માનવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.